Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતા ખેડબ્રહ્મા ખાતે ભક્તો દ્વારા શિવ મંદિરોમાં બીલીપત્ર અને દૂધથી કરાયો અભિષેક. આજરોજ એટલે કે તારીખ પાંચ ઓગસ્ટથી પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆતની સાથે સાથે તહેવારોની પણ શરૂઆત થઈ છે. શ્રાવણની શરૂઆત પ્રથમ સોમવારથી થતા દેવાધિદેવ મહાદેવની ભક્તિ, પૂજા, આરાધના માટે ભક્તો પણ તૈયાર હતા. ત્યારે ખેડબ્રહ્મા શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ, રુદ્રમાળાના રુદ્રેશ્વર મહાદેવ, મટોડાના મોટનેશ્વર મહાદેવ, પક્ષેન્દ્રનાથ મહાદેવ, ભૃગુ ઋષિ મહાદેવ વગેરે મંદિરોમાં તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો. હિન્દુઓના પવિત્ર મનાતા શ્રાવણ માસનો આજે સોમવાર હોવાથી સોમવારના રોજથી જ પ્રારંભ થયો છે, ત્યારે ભાવિકો શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને દર્શન માટે ઉમટી પડ્યા છે. આમ શ્રાવણ મહિનો શિવજીની મહિમાનો પવિત્ર માસ કહેવાય છે, તો વળી શ્રાવણ માસમાં મોટા ભાગના તહેવાર પણ આવતા હોય તેને તહેવારોનો માસ પણ કહેવાય છે. અને શ્રાવણ મહિના દરમિયાન કરેલ તપશ્ચર્યાનું અનેરું મહત્વ ધાર્મિક પુસ્તકોમાં દર્શાવ્યું છે. શિવજીને રીઝવવા માટે ભાવિકો શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને અભિષેક કરીને ધન્યતા અનુભવે. ત્યારે આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવજીને રીઝવવા માટે ભાવિકો શિવ મંદિરમાં પૂજા અર્ચના અને અભિષેક કરીને ધન્યતા અનુભવી હતી. વળી હિન્દુઓમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ રહેલું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજસ્થાનમાં પંદર દિવસ અગાઉ શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. શ્રાવણ માસ દરમિયાન મોટાભાગના તહેવારો આવતા હોય છે, જેમાં નાગપાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી સહિતના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે તથા શ્રાવણ માસ દરમિયાન ભાવિકો મંદિરોમાં કથાનું રસપાન પણ કરાવતા હોય છે અને ઉપવાસનો મહિમા પણ મનાય છે.